Hello, good morning, welcome છે તમારું અમારા નવા બ્લોગમાં. તો અત્યારે વાગી ગયા છે 9. તો હું બનાવું છું ચા અત્યારે અને મૈત્રીને એના પપ્પા લોકો દીવા અગરબત્તી કરે છે. જો Maitri, good morning. Jinu, good morning. બંને જો અહીંયા આગળ દીવા અગરબત્તી કરે છે. હું અહીંયા મારી ચા ઉકળી રહી છે, દીવા અગરબત્તી થાય છે.
મમ્મી.
જીનુ, રાજીતી ખબર છે ને? હે, યાદ છે કે રાજીતી કી યાદ છે કે નથી યાદ?
मैं अभी आऊंगा तू.
હે?
अभी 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 आऊंगा तू.
હા, તો આપી દે, ચલ. આજે ઘઉં સાફ કરવા કાઢ્યા છે, લોટ પતી ગયો છે તો લોટ ઘઉં દળાવવા મૂકવા છે માટે ઘઉં સાફ કરવા કાઢ્યા છે. અને મૈત્રી અને જીનુ બંને અહીંયા રમે છે. હમણાં ગઈ હતી સામે, હમણાં જ પાછી આવી છે. તો હું અહીંયા આગળ હવે ઘઉં સાફ કરીશ અને એ લોકો રમશે, હે ને ચી? આજે અમે બહાર ગયા હતા તો વિડીયો નથી ઉતારી શકી, તો હવે છે એક આજે વિડીયો અત્યારે 8:30 વાગે વિડીયો ઉતારું છું. તો મૈત્રીને જીનુ બંને અહીંયા રમે છે. જમવાનું બધું બાકી છે, શાકભાજી બધું લેવા ગઈ હતી તો શાકભાજીને લાવી દીધું છે. જીનુ મૈત્રી બંને અહીંયા રમે છે. એ મૈત્રુ, આ ના રમવું બેટા, ભર દો ને બધું. ખાલી ખોટું આવી રીતે પડીને કેવું લાગે?
મમ્મી.
રમકડા બધા ભરી દો, ચલો. હા.
મમ્મી, એવું એવું તો મમ્મી આવી દીદી મમ્મી.
એ બધું કર પછી પહેલાં રમકડા ભરો, પછી ઓઢણીથી રમો. જીનુ, તું તાર કિચન સેટ ભરી દે, ચલ.
મારો કિચન સેટ તારો ડોક્ટર.
તો ભરી દે ને, પણ જેનો જે હોય ભરી દો. રમો છો બંને ને.
જીનો, મમ્મી, મારી મદદ કર તો.
જા જીનુ બેટા.
અકડ બક્કડ બમ્બે બો દેખો આઈ
એ જીનુ, એ જીનુ, દયા કેવું કરે?
લઈ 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 લઈ.
હે દયા, કેવું કરે? એ દીદીને ભરવા દે, દીદીને ભરવા દે તું. તો જીનુ, આ બાપુજી કેવું કરે? બાપુજી કેવું બોલે? અહીંયા બોલે.
બબુતાત.
અહીંયા બાપુજી કેવું બોલે?
બબુતાત.
અને જેઠાલાલ, જેઠાલાલ કેવી રીતે નાચે? કેવું નાચે જેઠાલાલ? ફરીથી બોલે, કેવું નાચે જેઠાલાલ? જો દીદી મસ્ત કરે છે. મૈત્રી, કેવું કરે જેઠાલાલ? એમ ના કરે, આમ કરે. અને આ દયા કેવું કરે?
અને જેઠા, અરે ચંપકલાલ, ચંપકલાલ કેવું નાચો મૈત્રી? ચંપકલાલ. અને પેલો બાઘા કેવો ઊભો રહે જીનું? અત્યારે હવે વ્લોગનો એન્ડ કરી દઈશું. તો બધાને ગુડ નાઇટ, જય માતાજી. જે પણ અમારી ચેનલમાં નવા આવતા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક એન્ડ શેર કરી દેજો અને ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બેલ આઇકોનને પણ પ્રેસ કરી દેજો. તો મૈત્રી, good night.
Good night.
જય માતાજી.
જય માતાજી.
તો બધાને ગુડ નાઇટ.
મમ્મી, મને તૂટી.